બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
હવે અમે પહોંચી ગયા છીએ પરબધામ મંદિરે. હવે અમે મંદિરની અંદર દર્શન કરશી અને બાપુ ભેગી વાતો કરશી. તમને બધાને હું દર્શન કરાવી દઉં. આ
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. ચલો બધા પહોંચી ગયા છે પરબધામ, પરબધામ મંદિરે. શારદાબા, રિદ્ધિબેન, અંબાઈ પ્રણામજી, પછી આમ છે આપણા કંચનબેન. હવે બધા જશે અંદર દર્શન કરવા. તમને બધાને પણ બહારથી દર્શન કરાવી દઈએ. ખૂબ સરસ મજાનું એકદમ નિર્મળ શાંતિ છે મંદિરના.
અમે પહોંચી ગયા છીએ પરબધામ. અમે પ્રસાદી લઈ લીધી છે, બાપુને મળી લીધું છે. હવે આ જલ્પાબેન, પછી કંચનબેન, રિધિબેન, અમુભાઈ બધા કરે છે વાસણ સાફ. પેલા હવે મંદિરે જાસી, પછી દર્શન કરશી, પછી આપણે જાસી ઘરે. જલ્પાબેન, તમને અહીંયા આવીને મજા આવે છે?
તમને કેટલી મજા આવી?
મને તો બહુ આવી. તમને કેટલી આવી?
તો અમને બહુ જ મજા આવી.
કંચનબેન, તમને મજા આવી?
કંચનબેન મજા આવી? હા.
તમને રીધિબેન?
મને તો બહુ જ મજા આવી.
બેન ને બાપુના દર્શન કરી લીધા એટલે મજા આવી ગઈ.
આવી.
તમને મજા આવી એમ ભાઈ? મજા આવી ને?
ચલો બન્યા રહેજો બ્લોગમાં, આગળ જશું અમે મંદિરે દર્શન કરવા.
હા, તો હવે અમારા દર્શન થઈ ગયા છે. હું કંઠી પહેરીને આવી ગઈ. હવે અમે જાય છીએ આશ્રમે.
ચલો ખૂબ સરસ મજાના સમગ્ર સાથી પરિવાર વતી મા અમરને દર્શન કર્યા, એમના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌનું જીવન છે ખૂબ સરસ સ્વસ્થ નિરોગી દીર્ઘાયુ રહે અને મા અમર દરેકને સત્કાર્યો કરવાની શક્તિ આપે એવી સમગ્ર સાથી પરિવાર વતી મા અમરના ચરણોમાં હૃદયપૂર્વક પ્રાર્થના સાથે અમે હવે આશ્રમ તરફ પ્રયાણ કરીએ છીએ. એટલે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વચ્ચે એક બે સ્ટેશન મહેમાનોને મળવાના છે, મળી અને અમે જશું અમરધામ આશ્રમ પર. ત્યાં જઈને બનાવશું ઢોસા અને મેંદુવડા અને ઉજવશું શારદાબાનો હેપી બર્થડે, રિદ્ધિબેનનો અને શારદાબાનો બેયનો. અને એક વખત કરી દે તો લાડુડા, એ લાડુડા લાડુડા, આ બાધી પડ્યા બાધી પડ્યા. એક વખત કરી દે તો, કરી દે તો.
મોઢામાં પાણી આવી ગયા, ડોલું ભરાવાની છે. હા, હાલો હાલો કંચન માતાજી, સતદેવીદાસ, અમર દેવીદાસ.
જય દાસ, અમર દેવીદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું ડોક્ટર લાડકી લાડો. આજે હું તમને લોકોને મારો આખો આશ્રમ વિઝિટ કરાવીશ. અહીંયા જો મારા આશ્રમમાં કેટલા મસ્ત મસ્તીના ફૂલડા ઉગ્યા છે. Greenery, greenery, I love greenery. હાલો હાલો, આ બધા શું કરે છે? આજે છે નાનીનો બર્થડે. હવે મસ્તી મસ્તી કરે છે. બાધો બે બાધો,
આ છે લાડોબેન નો રામલુ અને લાડોબેન નો ભૂરિયો,
બે બાજા બાજી કરે
બે બની ગયા છે બેસ્ટ ફ્રેન્ડ હો,
<laughs> મારી જેવું.
તારી જેમ.
હેલો રામુ, હેપી બર્થડે નાની.
આજે છે નાનીનો જન્મદિવસ, એટલે નાનીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મા અમર નાનીને ખૂબ સરસ મજાનું જીવન આપે, તંદુરસ્ત નિરોગી રહે અને આવું સરસ મજાનું સેવાનું કાર્ય લાડોબેન ને નાની બે કરતા રે એવી સાથી પરિવાર વતી જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Welcome welcome
Welcome welcome
welcome welcome welcome.
Thank you, thank you.
બા ભેગો આવી તો દકુભાઈ નો બર્થડે.
એ હા, આજે તો દકુભાઈ નો બર્થડે છે
આપણે મા દીકરાનો બર્થડે.
અને દકુભાઈ મારે છે આટા.
Happy birthday Dakubhai.
Happy birthday.
Happy birthday, આશીર્વાદ.
હવે અમે પહોંચી ગયા છીએ અમરધામ આશ્રમે અને અહીંયા ચાલે છે દહીં વડા. સરસ મજાનું દહીં વડા, દાડમ, કોથમરી અને મીરા આંટી અને મીના આંટી
અમાર વહુ બટા સાથી પરિવારના વહુ બટા.
બનાવે છે. આ બાજુ બને છે સરસ મજાના ગરમા ગરમ ઢોસા, જે બનાવે છે કાજલબેન. અહીંયા સરસ મજાનો મસાલો થઈ ગયો છે તૈયાર.
અને અમારા વહુરાણી ઘોબારાણીના કાકીજી ઉર્ફે સોનુબેન એ ઓબ્ઝર્વેશન કર, કેમ કેવો મસાલો ચોપડે? હા
<laughs>
ઈ મસાલો ચોપડે જ બધાય. હા, એટલે ઈ મસાલો ચોપડવાનું એનું મેઇન કામ છે, એટલે પૂછવું પડ્યું. એટલે બહુ ઝઘડો ન થાય, કેવો મસાલો ચોપડાય છે.
જય બોલે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ કિવ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલરામા, અંજની પુત્ર પવન સુત મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ કુમતિ કે સંગી. Go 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 go.
અહીંયા અંધારાની અંતાક્ષરી ચાલુ છે. ભાઈ ભાઈ, આ બાજુ ચાલે છે અંતાક્ષરીની હિન્ટ દેવાનું. બેન સપોર્ટ કરે છે ઓલી બાજુ કે અંતાક્ષરીની હિન્ટ આપે છે.